ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ફરી વરસાદની આગાહી, કયા જિલ્લામાં થશે મેઘમહેર? પાછલા અમુક દિવસોથી ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. રાજ્યમાં ગત અઠવાડિયાના અંત ભાગમાં પડેલા અતિભારે વરસાદ બાદ આ વિરામને કારણે ઘણા જિલ્લામાં લોકોએ રાહતનો શ્વાસ પણ લીધો છે. હવે આકાશમાં વાદળ દેખાતા ઘટ્યા છે અને ચોમાસાની ઋતુ જાણે તેના અંત તરફ આગળ વધી રહી છે, ત્યારે ભારતના હવામાન વિભાગે ફરી એક વખત રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસો દરમિયાન વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાની છે કે હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે અને કઈ કઈ તારીખે વરસાદ થશે, નવરાત્રિમાં કેવો વરસાદ થઈ શકે છે, તેના વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ભારતના હવામાન વિભાગની અમદાવાદ ક્ષેત્રીય ઓફિસ દ્વારા જાહેર કરાયેલા વેધર બુલેટિન અનુસાર પશ્ચિમ રાજસ્થાનમાં એક કેટલાક ભાગોમાંથી પંદર સપ્ટેમ્બરથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાના વિદાય માટેની અનુકૂળ સ્થિતિઓ બની રહી છે. તેર સપ્ટેમ્બરે બપોરના અઢી વાગ્યાની સ્થિતિ અનુસાર બંગાળની ખાડીના પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ ઉપર તેમજ આંધ્રપ્રદેશ અને ઓડિશાના કાંઠા વિસ્તારો પર લો પ્રેશર એરિયા જળવાયેલો રહ્યો હતો. આની સાથે સંકળાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમી ઉપર જોવા મળ્યું હતું, જે આગામી બે દિવસમાં પશ્ચિમ ઉત્તર દિશા તરફ દક્ષિણ ઓડિશા અને ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ છત્તીસગઢ તરફ આગળ વધવાની શક્યતા છે. શ્રી ગંગાનગર, રોહતક, સિયોની, રાજનંદગાંવ અને પશ્ચિમ મધ્ય અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી સુધી મોન્સૂન ટ્રફ પસાર થતો જોવા મળ્યો હતો. ઉત્તર પશ્ચિમ અરેબિયન સમુદ્ર ઉપર સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિમી ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન જળવાયેલું હતું. આગામી દિવસોમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ભારતના હવામાન વિભાગે રાજ્યના અમુક જિલ્લામાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી જાહેર કરી છે. ચૌદ સપ્ટેમ્બર રવિવારના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ તેમજ આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીરસોમનાથ, બોટાદ અને કચ્છ ખાતે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાય સોમવાર અને મંગળવારે પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીરસોમનાથ, બોટાદ અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી સોમવારે અને મંગળવારે આપવામાં આવેલી છે.
ગયા અઠવાડિયે ગુજરાતના અનેક ભાગોને વરસાદે ધમરોળી નાખ્યા. સંભવતઃ ચાલુ ચોમાસાની આ છેલ્લી મોટી સિસ્ટમ હતી, જેમાં ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ નોંધાયો. જોકે હવે પછી આ પ્રકારની મોટી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવના ઓછી છે. આ દરમિયાન હવામાન વિભાગે ચોમાસાની વિદાય અંગે પણ શક્યતા દર્શાવી છે. તો આજે આપણે ચોમાસાની વિદાય અને આ સપ્તાહ ગુજરાતમાં ક્યાં ક્યાં ભારે વરસાદની વકી છે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. ગયા સપ્તાહે ગુજરાત સહિત દેશના અનેક ભાગોને વરસાદે ધમરોળી નાખ્યા. ચાલુ ચોમાસાની આ છેલ્લી મોટી સિસ્ટમ હતી, જેમાં ગુજરાત સહિત દેશના ઘણા ભાગોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ નોંધાયો. જોકે હવે પછી આ પ્રકારની મોટી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવના ઓછી છે. આ દરમિયાન હવામાન વિભાગે ચોમાસાની વિદાય અંગે પણ શક્યતા દર્શાવી છે. તો આજે આપણે ચોમાસાની વિદાય અને આ સપ્તાહમાં ગુજરાતમાં ક્યાં ક્યાં ભારે વરસાદની વકી છે તે તે અંગે માહિતી મેળવીએ. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે ચાલુ સપ્તાહના અંત સુધીમાં દેશમાં ચોમાસાની વિદાય માટે સ્થિતિઓ અનુકૂળ બની શકે છે, એટલે કે સત્તર સપ્ટેમ્બર સુધીમાં ચોમાસાની વિદાય માટેના પરિબળો સક્રિય થઈ શકે છે. હવામાન વિભાગે આગામી બે સપ્તાહ માટેના પોતાના પૂર્વાનુમાનમાં જણાવ્યું છે કે અગિયારથી સત્તર સપ્ટેમ્બર સુધીના સપ્તાહના અંત સુધીમાં ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોમાંથી ચોમાસાની વિદાય માટે અનુકૂળ સ્થિતિનું અનુમાન છે. ઉત્તર પશ્ચિમ ભારત એટલે કે જમ્મુ કાશ્મીર, લદાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તાર તથા રાજસ્થાનના કેટલાક વિસ્તારમાં જો આ પ્રમાણેની સ્થિતિ રહી તો પચીસ સપ્ટેમ્બર સુધીમાં આ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લઈ લે તેવી શક્યતા, એવા અંદાજની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. નિષ્ણાતોના મતે ચોમાસાની વિદાયના પરિબળો સક્રિય થવાનું કારણ એ છે કે હાલ દેશમાં કોઈ મજબૂત સિસ્ટમ સક્રિય નથી. સાથે જ આગામી દિવસોની જો વાત કરવામાં આવે તો કોઈ મજબૂત સિસ્ટમ બનવાની સંભાવના પણ ઓછી છે. જોકે આમ છતાં બે દિવસમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થવાની સંભાવના છે, જે ચૌદ સપ્ટેમ્બરથી મહારાષ્ટ્ર, ગુજરાત સહિત કેટલાક ભાગોમાં ભારે વરસાદનું કારણ બની શકે છે. સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાતોનું એવું પણ માનવું છે કે ભલે ચોમાસાની વિદાયના પરિબળો માટે અનુકૂળ સ્થિતિ સર્જાય, પરંતુ તેમ છતાં ચોમાસાની વિદાય થતાં થતાં ઓક્ટોબર મહિનો આવી જશે. હવામાન વિભાગે સાત દિવસની આગાહી જોઈએ તો તેરમી સપ્ટેમ્બરથી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આજે ચૌદમી સપ્ટેમ્બર છે અને આવતીકાલે પંદરમી સપ્ટેમ્બરથી સત્તરમી સપ્ટેમ્બરના રોજ પણ સામાન્ય વરસાદની આગાહી છે. જો કે ચૌદમીથી સોળમી તારીખે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ચૌદમી તારીખે રવિવારે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં યલો એલર્ટની સાથે ગાજવીજની આગાહી છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. પંદરમી તારીખે છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ગાજવીજ અને ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈપણ વિસ્તારોમાં આજે કોઈ જ ભારે વરસાદની આગાહી નથી. સોળમી તારીખે નવસારી અને વલસાડમાં યલો એલર્ટની સાથે ગાજવીજની આગાહી આપવામાં આવી છે. સત્તરમી તારીખે ભારે વરસાદની આગાહી નથી. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયમાં હજુ પણ સમય લાગી શકે છે.
ત્યારબાદ નિષ્ણાતોના મતે નવરાત્રીમાં પણ રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય રહેવાના એંધાણ છે. પ્રાચીન વર્ષા વિજ્ઞાનના આધારે આગાહી કરનાર રજનીકાંત લાલાણીએ જણાવ્યું કે અઢારથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થશે. ગાજવીજ સાથે વીજળી પડવાથી નુકસાન પણ થઈ શકે છે. લાલાણીના મતે સત્યાવીસ સપ્ટેમ્બરથી હસ્ત નક્ષત્રમાં તોફાની પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.